જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું ઉત્તરાયણનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાયો, આ દિવસે કયા કાર્યો કરવા, કયા કાર્યો ન કરવા તથા રાશિ પ્રમાણે કઈ વસ્તુનું દાન કરવું કે જે કરવાથી ઘણી બધી સમસ્યા, ગ્રહદોષ, બાધા, ગરીબી દૂર થશે. ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે કે મકર સંક્રાંતિથી છ મહિના સૂર્યદેવ ઉત્તરાયણ થાય છે ત્યારે પૃથ્વી પ્રકાશમાં હોય છે અને તે પ્રકાશમાં જે કોઈ કાર્ય જેવા કે દાન, પુણ્ય કે સ્નાન, કોઈ પણ કાર્ય કર્યાનું શુભ ફળ અનંત ગણું પ્રાપ્ત કરાવે છે. આથી મકર સંક્રાંતિના દિવસે કરેલ દાન, પુણ્ય, મંત્ર જપ, સ્નાન વગેરે કાર્યો કરવાથી પુણ્યમાં વધારો થાય છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવ મકર રાશિમાં આગમન કરે છે. આથી આ દિવસને મકર સંક્રાંતિ કહેવાય છે. આ દિવસ દરમિયાન સ્નાન, દાન, પુણ્ય કરવાથી વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. જ્યારે મકર સંક્રાંતિનો પુણ્યકાળનો શુભ સમય ચાલી રહ્યો હોય એ સમય દરમિયાન જો દાન કરવામાં આવે, સ્નાન કરવામાં આવે તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને વ્યક્તિના પુણ્યનો ઉદય થાય છે, તેનું સૂતેલું ભાગ્ય જાગે છે. સંક્રાંતિ સમય દરમિયાન સ્નાન અને દાનનું વિશેષ મહત્ત્વ છે. આથી આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી જવું, ગંગા સ્નાન, પવિત્ર નદી કે જળાશયમાં સ્નાન કરવા જવું. જો એ શક્ય ન હોય તો ઘરે નહાવાના પાણીમાં તલ ઉમેરી અથવા તો ગંગાજળના ટીપા ઉમેરી સ્નાન કરવાથી ગંગા સ્નાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આ દિવસે તલવાળા પાણીથી નહાવું, તલનું દાંતણ કરવું, તલ અને ગોળથી બનેલી ચીજ વસ્તુ ખાવી, તલનું દાન કરવું, તલનો અભ્યંગ કરવો વગેરે કાર્યો સંક્રાંતિ સમયમાં જો કરવામાં આવે તો વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. તેના જીવનમાં જો કોઈ ગ્રહદોષ, બાધા હોય તો તે દૂર થાય છે. આ સમય દરમિયાન બ્રાહ્મણોને, જરૂરિયાતમંદ લોકોને, બહેન દીકરીને નવા વાસણ, નવા વસ્ત્ર, તલ, શેરડી, ચણા, સાત ધાન અથવા તો રોકડ રકમ વગેરેનું દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ગાયને ઘરની બનાવેલી રોટલી કે પછી ઘઉં કે બાજરીની બનાવેલી ઘૂઘરી ખવડાવવી અથવા તો ગૌશાળામાં જઈ ગાયને લીલો ઘાસચારો નાખવો, પક્ષીને દાણાચણ નાખવાથી વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. એવી માન્યતા છે કે જેના ઘરમાં નાનું બાળક છે અને તેને નવા દાંત આવવામાં જો મુશ્કેલી પડતી હોય, બાળક વારંવાર બીમાર પડી જતું હોય તો ઉત્તરાયણના દિવસે દાડમના દાણા નાના બાળકોને વહેંચે તો તેના દાંત સહેલાઈથી આવે છે. તથા જેનું બાળક બોલતા નથી શીખી રહ્યું તો તેની માતા ઉત્તરાયણના દિવસે બાળકોને બોર વહેંચે તો બાળક જલ્દી બોલતા શીખી જાય છે.
આ દિવસે બાળકોને મમરાના લાડુ વહેંચવાથી તેના બાળકો બીમાર નથી પડતા. સંક્રાંતિના દિવસે સ્નાન, દાન, અધર્યનું વિશેષ મહત્વ છે. આથી આ દિવસે સ્નાન કાર્યથી શુદ્ધ થઈ ત્રાંબાના કળશમાં શુદ્ધ જળ ભરી લાલ ચંદન, તલ, ચોખા, લાલ ફૂલ નાખી ઓમ ધ્રુણી આદિત્યાય નમઃ આ મંત્રનો જપ કરતા કરતા સૂર્યને અધર્ય આપવું તથા અધર્ય આપતા સમયે ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ, ઓમ રવય નમઃ, ઓમ મિત્રાય નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પૂષણે નમઃ, ઓમ મારીચાય નમઃ, ઓમ આદિત્યાય નમઃ, ઓમ સાવિત્રે નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ આ મંત્રનો જપ કરવો. મકર સંક્રાંતિના દિવસ એટલે સૂર્યની આરાધના કરવાનો દિવસ. આ દિવસે બની શકે એટલા ભગવાન સૂર્યનારાયણના મંત્રના જપ કરવા. સાથે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ, ભગવાન ભોળાનાથ, માતા સરસ્વતીની પણ પૂજા કરાય છે. આ દિવસે તલના લાડુમાં પૈસો મૂકી ગુપ્ત દાન કરવાથી શારીરિક કષ્ટોમાંથી મુક્તિ મળે છે. મકર સંક્રાંતિના દિવસે તલ અને ગોળનું દાન કરવાથી કુંડળીમાં સૂર્ય અને શનિની દશા મજબૂત થાય છે. આથી જેની કુંડળીમાં સૂર્ય અને શનિ ગ્રહ પીડિત છે તો તેમણે આ દિવસે તલ અને ગોળ અથવા તો તલના લાડુનું દાન જરૂર કરવું, ગુપ્ત દાન જરૂર કરવું. આમ કરવાથી તેની કુંડળીમાં રહેલા ગ્રહ દોષ દૂર થશે, સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ થશે. કહેવાય છે કે આ દિવસે કરેલા સારા નરસા દરેક કાર્યો હજાર ગણા થાય છે. આથી આ દિવસે પુણ્યનું જ ભાથું બાંધવું. આ દિવસે એવા કોઈ કાર્યો ન કરવા કે જેથી પુણ્યનો ક્ષય થાય અને પાપની વૃદ્ધિ થાય. મકર સંક્રાંતિના દિવસે તમારા ઘરના આંગણે કોઈ સાધુ, ભિખારી કે જરૂરિયાતમંદ વ્યક્તિ તમારા ઘરે તમારી પાસે આશા લઈને આવે, માંગવા આવે તો તેને ખાલી હાથે ન જવા દેવા જોઈએ. તમારી શક્તિ મુજબ કંઈ પણ દાન કે દક્ષિણા આપવી જોઈએ. તથા સંક્રાંતિ કાળમાં સાત ધાનના ખીચડાનું પણ ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે સાત ધાનનો ખીચડો દાન કરવો, ખીચડો બનાવીને આરોગવો. આમ કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સકારાત્મકતા વધશે. નવગ્રહ દોષ પીડા હશે તો તે દૂર થશે. સાત ધાનના ખીચડાનું દાન કરવાથી નવગ્રહ દાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. આથી આ દિવસે ખીચડાનું દાન કરવાનું મહત્ત્વ છે. ખીચડાનું દાન કરવાથી નવગ્રહ દોષ પીડા દૂર થાય છે. જેના જીવનમાં શારીરિક રોગ હોય, આર્થિક સંકડામણ ખૂબ જ વધી ગઈ હોય તો તેમણે આ દિવસે સાત ધાનના ખીચડાનું દાન જરૂર કરવું તથા પોતાની ઘરે સાત ધાનનો ખીચડો રાંધીને ભગવાન સૂર્યનારાયણ સમક્ષ ધરીને પોતે આરોગવો. આમ કરવાથી તેની કુંડળીમાં રહેલા દરેક દોષ દૂર થઈ જશે. આથી જ મકર સંક્રાંતિના દિવસે સાત ધાનનો ખીચડો રાંધીને ખાવામાં આવે છે તથા દાન કરવામાં આવે છે.
તથા જે જાતકની કુંડળીમાં શનિ દોષનો પ્રભાવ હોય છે તેને જીવનમાં ખૂબ જ સંઘર્ષ કરવો પડતો હોય છે. કોઈ કાર્યમાં તેને સફળતા નથી મળતી, તેના જીવનમાં અનેક સમસ્યા ઘર કરી જાય છે. તો આવી વ્યક્તિએ મકર સંક્રાંતિના દિવસે ત્રાંબાના વાસણમાં કાળા તલ ભરી કોઈ ગરીબ વ્યક્તિને દાન કરી દેવું અથવા તો ગરમ ધાબળો દાન કરવો, કાળા રંગના વસ્ત્રો દાન કરવા. આમ કરવાથી તેની કુંડળીમાં રહેલા શનિ ગ્રહ દોષ હોય તો તે દૂર થશે. કારણ કે આ દિવસે ભગવાન સૂર્યનારાયણે તેના પુત્ર શનિદેવને વરદાન આપેલું છે કે આ દિવસે જે કોઈ વ્યક્તિ કાળા તલનું દાન કરશે તેને શનિ દોષ નહીં નડે. આથી જ આ દિવસે તલનું વિશેષ મહત્વ છે. આ દિવસે જો કાળા તલનું દાન કરવામાં આવે, આ ઉપાય કરવામાં આવે તો શનિ ગ્રહ શાંત થશે, જેથી જાતકના દરેક કાર્યમાં, વ્યવસાયમાં પ્રગતિ થશે, તેની દરેક મુશ્કેલીનો અંત આવશે. તથા જે વ્યક્તિનો ખરાબ સમય ચાલી રહ્યો છે, અનેક સમસ્યાના વાદળો ઘેરાઈ રહ્યા છે, તેને કોઈ માર્ગ નથી સૂઝતો, તો તેમણે મકર સંક્રાંતિના દિવસે મીઠાનું દાન કરવું, જે ખૂબ જ ફળદાયક આ ઉપાય છે. આ ઉપાય કરવાથી જીવનની દરેક નકારાત્મકતા દૂર થઈ જશે, જીવનમાં સકારાત્મકતા આવશે, દરેક સમસ્યાનો અંત આવી જશે. તથા સંક્રાંતિના દિવસે ઘીનું દાન કરવાનું પણ ખૂબ મહત્ત્વ છે. શિયાળામાં ઠંડીનું પ્રમાણ વધારે હોય છે, આથી શરીરની ગરમી જાળવી રાખવા માટે ઘીનું સેવન કરવામાં આવે છે. આ કારણે ગરીબ બાળકો અનાથ આશ્રમમાં અથવા તો વૃદ્ધાશ્રમમાં જઈને ઘીનું દાન કરવું અથવા તો ઘીમાંથી બનેલી મીઠાઈ, અડદિયા વગેરેનું દાન કરવાથી મા લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત થશે. તેના જીવનમાં આવી રહેલી તમામ આર્થિક મુશ્કેલી દૂર થઈ જશે. મા લક્ષ્મીની કૃપા જીવનમાં હંમેશા બની રહેશે. આપણા શાસ્ત્રમાં અન્નદાનને મહાન દાન કહેવામાં આવ્યું છે. આથી આ દિવસે અન્નદાન કરવાનું પણ મહત્ત્વ છે. ભૂખ્યા બાળકો, ગરીબો, અનાથ આશ્રમ વગેરેને અન્નદાન કરવાથી હજારો યજ્ઞ કર્યાનું ફળ પ્રાપ્ત થશે. દરિદ્ર નારાયણની જઠરાગ્નિ શાંત થવાથી મા અન્નપૂર્ણા અત્યંત રાજી થશે. તેની કૃપા હંમેશા આપણા પર વરસતી રહેશે. ઘરમાં અન્ન અને ધનના ભંડાર આખું વર્ષ ભરેલા રહેશે. સંક્રાંતિના દિવસે ગોળનું દાન કરવાનું પણ ખૂબ મહત્ત્વ છે. આ ગોળનું દાન ગરીબ બાળકોને જ કરવું. ગોળ ખાવાથી જેમ બાળકોનું શરીર પુષ્ટ થશે તેમ તમારા જીવનમાં સૌભાગ્યની વૃદ્ધિ થશે, ધન પ્રાપ્તિના માર્ગો ખુલશે. આ દિવસે જરૂરિયાતમંદ લોકોને ગરમ વસ્ત્ર કે ગરમ ધાબળાનું દાન કરવું, જે કરવાથી જીવનમાં માન સન્માન, યશ કીર્તિ પ્રાપ્ત થશે, શનિદેવ રાજી થશે. આ દિવસે ચણાનું દાન તથા ચણાની દાળનું દાન, ચણામાંથી બનેલી વસ્તુનું દાન કરવાનું વિશેષ મહત્ત્વ છે. કારણ કે સંક્રાંતિનો સમય એટલે ભગવાન સૂર્યનારાયણની કૃપાને પ્રાપ્ત કરવાનો સમય છે. જેની કુંડળીમાં સૂર્યગ્રહ નબળો છે તો તેમણે આ દિવસે ચણાની દાળ, ચણા કે પછી ઘઉંનું દાન કરવાથી જીવનમાં સ્થિરતા આવે છે.
ઘઉં અને ચણાનું દાન કરવાથી ભૂમિ, સંતાન સંબંધિત લાભ પ્રાપ્ત થાય છે, વ્યાપાર ધંધામાં પ્રગતિ થાય છે તથા આ દિવસે કાંગનું દાન પણ ઉત્તમ દાન છે, ઉત્તમ ફળ પ્રદાન કરનારું છે. કાંગનું દાન કરવાથી શુક્ર ગ્રહ શાંત થશે, ઘરમાંથી કલેશ, કજિયા હર હંમેશને માટે દૂર થઈ જશે. મિત્રો, ઉત્તરાયણ એટલે સૂર્યનું ઉત્તર તરફનું પ્રયાણ. સૂર્યના આ પરિવર્તનથી ઉત્તરાયણના દિવસે રાત અને દિવસ સરખા હોય છે અને બીજા દિવસથી દિવસ લાંબો અને રાત ટૂંકી બની જાય છે. આ દિવસથી સૂર્ય ઉત્તરની સાથે એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થાનાંતર કરે છે. આ પ્રમાણે બાર રાશિ પ્રમાણે બાર સંક્રાંતિ થાય છે. આથી આ દિવસે જો રાશિ પ્રમાણે દાન કરવામાં આવે તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તો જોઈએ કે કઈ રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે કઈ વસ્તુનું દાન કરવું. પહેલી છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે ગોળનું દાન કરવું જોઈએ, સાથે કાળા તલનું દાન પણ કરવું જોઈએ. આમ કરવાથી વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. તેના જીવનમાં અશુભ ગ્રહો હોય તો તે દૂર થાય છે, જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ત્યાર પછી આવે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોએ આ દિવસે સફેદ વસ્તુઓનું, જેમ કે સફેદ તલ, ચોખા, ખાંડ વગેરેનું દાન કરવું. આમ કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. ત્યાર પછી આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે અડદની દાળનું અને ચોખાનું દાન કરવાથી તેના જીવનમાં આવી રહેલી અનેક મુશ્કેલી, પરેશાની દૂર થશે. ઘર હંમેશા ધન ધાન્યથી ભરેલું રહેશે. આ સિવાય ગરીબ અને જરૂરિયાતમંદને ધાબળાનું દાન કરવામાં આવે તો તેના જીવનમાં દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે, પુણ્યની પ્રાપ્તિ થશે. ત્યાર પછી આવે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે સફેદ અનાજનું દાન કરવું. સફેદ અનાજમાં જેવી કે ચોખા, ખાંડ, દૂધ, અડદની દાળ વગેરેનું દાન કરવું. આ સિવાય તમે ચાંદીનું દાન પણ જો કરશો તો વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થશે, તમારા ધંધામાં પ્રગતિ થશે. ત્યાર પછી આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોએ આ દિવસે જરૂરિયાતમંદને કાળા તલનું દાન કરવું તથા ધાબળાનું દાન કરવું. આમ કરવાથી તેના જીવનમાં જે અનેક પ્રકારની મુશ્કેલીઓ આવી રહી છે તે દૂર થશે, જીવનમાં સુખ શાંતિની પ્રાપ્તિ થશે. ત્યાર પછી આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોએ આ દિવસે કાળી મસૂરનું દાન જરૂરિયાતમંદને કરવું તથા ગરીબોને સાત ધાનની ખીચડીનું દાન કરવું, જે ખૂબ જ શુભ ફળની પ્રાપ્તિ કરાવશે. તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. જે કોઈ ગ્રહ દોષ પીડા હશે તો તે દૂર થશે. ત્યાર પછી આવે છે તુલા રાશિ. તુલા રાશિનો શાસક ગ્રહ શુક્ર છે. આથી મકર સંક્રાંતિના દિવસે કુંડળીમાં શુક્ર ગ્રહને બળવાન બનાવવા માટે સાકર, ચોખા, દૂધ, દહીં, સફેદ કે ગુલાબી રંગના કપડાં, ખીચડી, તલ અને ગોળનું દાન ખૂબ જ શુભ પુણ્ય ફળની પ્રાપ્તિ કરાવશે. ત્યાર પછી આવે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે ગોળની સાથે ખીચડીનું દાન કરવું.
તથા ગરીબોને ભોજન કરાવવું, ગોળનું દાન કરવું. આમ કરવાથી ભગવાન સૂર્યનારાયણ પ્રસન્ન થશે, તેને પુણ્યની પ્રાપ્તિ થશે, તેના જીવનમાં સુખ, સમૃદ્ધિ, પ્રગતિ સાથે બરકત આવશે, તેના પુણ્યનો ઉદય થશે. ત્યાર પછી આવે છે ધનુરાશિ. ધનુરાશિના જાતકોએ આ દિવસે ગરીબોને પીળા ચણાની દાળનું દાન કરવું તથા કોઈ ધાર્મિક પુસ્તકનું દાન કરવું, પીળા રંગના વસ્ત્ર, પીળા રંગના કઠોળ, હળદર વગેરેનું દાન કરવું. આમ કરવાથી તેના ઘરની દરિદ્રતાનો નાશ થશે, તેના ઘરમાં ક્યારેય પૈસાની અછત નહીં આવે. ત્યાર પછી મિત્રો, દરેક રાશિના જાતકો માટે એક મહત્ત્વનો ઉપાય છે. આ ઉપાય દરેક વ્યક્તિએ મકર સંક્રાંતિના દિવસે જરૂર કરવો જોઈએ. ખાસ કરીને નિસંતાન દંપતી જો આ ઉપાય કરે તો તેને સંતાન પ્રાપ્તિ થશે. આ ઉપાય છે ગુપ્ત દાનનો. તલના લાડુમાં પાંચ કે દસ રૂપિયાનો સિક્કો મૂકીને આ લાડુ નાના બાળકોને વહેંચવામાં આવે તો આ રીતે ગુપ્ત દાન કરવાથી મનની દરેક ઈચ્છા પૂર્ણ થશે. નિસંતાન દંપતી જો આ ગુપ્ત દાન કરે તો તેને ચોક્કસ સંતાન પ્રાપ્તિ થશે. મિત્રો, આ દિવસે સૂર્યદેવ ધન રાશિથી મકર રાશિમાં પ્રવેશ કરે છે, એટલા માટે જ આપણે મકર સંક્રાંતિનું પર્વ ઉજવીએ છીએ. આ દિવસે સૂર્યદેવ ઉત્તરાયણ થાય છે. મકર સંક્રાંતિ સૂર્યના ઉત્તરાયણ કાળને અને કર્ક સંક્રાંતિ સૂર્યના દક્ષિણાયન થવાને કહેવામાં આવે છે. ઉત્તરાયણ કાળ દરમિયાન સૂર્ય ભગવાન ઉત્તર તરફ વળે છે અને દક્ષિણાયન કાળ દરમિયાન સૂર્ય ભગવાન દક્ષિણ દિશા તરફ વળે છે. આથી મકર સંક્રાંતિના દિવસે સ્નાન અને દાનનું વિશેષ મહત્ત્વ છે. આથી આ દિવસે બની શકે તેટલું સ્નાન અને દાન કરી લેવું જોઈએ. જો કંઈ ન થઈ શકે તો કાચા સીધાનું દાન કરવું, ગરીબ જરૂરિયાત લોકોને તલ અને ગોળનું દાન કરવું. આમ આ દિવસે દાનનું વિશેષ મહત્ત્વ છે. તો મિત્રો, મકર સંક્રાંતિનું મહાત્મ્ય, આ દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા તથા રાશિ પ્રમાણે કઈ વસ્તુનું દાન કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિની પ્રાપ્તિ થશે, પ્રગતિના માર્ગો ખુલશે, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય સૂર્ય ભગવાન, હર હર મહાદેવ, જય ગંગા માતા જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.